હા જો શેઠ આયા બારે. હવે પાબુશ્રીમાંથી એ પાંચ આડ છે એ બારે ચરવા માટે હલે ગયા છે. ચોમાસાની સિઝન છે ને એટલા માટે. પારે દિવાળીના દિવસે છે ને એક વર્ષની થશે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજનો બ્લોગ શરૂઆત કરતાં કરતાં આપણે ઘણું બધું મોડું થઈ ગયું. અત્યારે નવ તો આપણે ઘરે ને ઘરે વાગી ગયા. અને મોડું થવાનું કારણ એ જ કે કાલે જે બપોરે આપણે જાર લઈ આવ્યા હતા ને એ જારમાં કાંઈ મજા નથી આવી ને ગાયું એ કાંઈ ખાધી નથી. એટલે આજે તો વહેલા સવારના ઉઠી અને આપણી જે વાડી રહી ત્યાંથી જ આપણે મવડી વાઢી આવ્યા હતા. મવડી લગભગ દસેક મણ જેવી આપણી બાઇક ઉપર જ લઈ આવ્યા. જેવું છકડીવાળો ભાઈ આવે છે દર વખતે આપણે વાઢીએ ત્યારે, તો એને ફોન કર્યો. સવારનો વહેલું હતું તો એ કે મારે કલાક એક જેવી વાર લાગશે, તો કલાક એક ખમાય એમ આપણે હતું નહીં, તો આપણે ફટાફટ પછી બાઇકથી બે ત્રણ ફેરા કરી અને બધું હારી લીધું. એટલા માટે આજે થોડું મોડું થઈ ગયું. બાકી જો બધી ગાયો આપણે મોડું થઈ ગયું એટલે આડી જ ગઈ હોય. જે અહીંયા ઘરે રહેતા હોય બધા છે જો રોજીને પારેવને, રોજી નહીં રાંજી, ના ના સોરી સોરી રોજી જ સાચું, અને પારેવને. આ જો આસડું અહીંયા બારે હમણાં ત્યાં રોટલો ખાતો હતો પણ ખવાણો નહીં, આવડતું નહીં ને ખાતા એટલે. બાકી આજે સોનું રહી ઘરે છે, સુમન અહીંયા છે ને એમ છે બધું. અને આ જો શેઠ આવ્યા બારે. હવે અહીંયા મને લ્યો વિડીયોની અંદર, મેં કાંઈ વાંધો નહીં આવી જાવ બારે, એ બધું તો ઓકે છે. અને આજે આપણે જવાનું છે પાબુશ્રી, કારણ કે આજે સવાર સવારના ફોન આવી ગયો હતો, એક ભેંસને કાંઈક તકલીફ છે અને ઓમાંય આપણે દસક દિવસથી રાઉન્ડ ઉપર ગયા નથી, તો આજે જાશું પાબુશ્રી. પહેલાં જાશું પાંજરાપુર અને પાંજરાપુર જઈને ચેક કરી લેશું, જો કાંઈ કામ હશે નહીં ને તો તાત્કાલિક નીકળી જાશું પાબુશ્રી જવા માટે. તો ચાલો જાય પાંજરાપુર અને ત્યાં જઈ અને ચેક કરીએ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને વાડામાં ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ છે. તો જે સવા ભગત અને બીજા આપણે મિત્ર છે એ કરી લેશે. અને આપણે જે પાબુશ્રી જવાનું હતું એના માટે જો બેગ તૈયાર થઈ ગયું છે ને બાઇક ઉપર રાખી દીધું છે. હવે જાય પાબુશ્રી. અને આજે પણ ગરમી એવી ને એવી છે, ચિક્કાર ગરમી. ખાલી આપણે ઓફિસેથી હાલીને હું અહીંયા બાઇક કને પહોંચ્યો ને ત્યાં ગરમી ગરમી થઈ ગઈ, એવી ગરમી છે. એટલે મારે ખ્યાલથી વરસાદ થવો જોઈએ. રાતે તો એવું લાગતું હતું કે વરસાદ થશે પણ કાંઈ થયું નહીં, જે મેં તમને કાલે જણાવ્યું હતું ને એમાં પણ કાંઈ એટલો બધો વરસાદ આવ્યો નહીં. હવે આજ જોઈએ છે અને હવે જાય પાબુશ્રી ને પાબુશ્રી જઈને જોઈ લે જે કાંઈ કેસ છે એ. તો આપણે અહીંયા પાબુશ્રી આવી ગયા હતા અને અહીંયા જોવા બોયડીને છાંયે બેઠા છે. બાકી તો અહીંયા ક્યાંય છાંયો છે નહીં અને એકદમ સુમસાન થઈ ગયું છે, કારણ કે પાબુશ્રીમાંથી એ પાંચ આડ છે એ બારે ચરવા માટે હલે ગયા છે. ચોમાસાની સિઝન છે ને એટલા માટે બધા વાળા ખાલી અહીંયા કને ખાલી પાડા અને ઘેટા બકરાની છે. જો આ સામે બકરું લઈને આવે છે, એની દવા કરવાની છે, તો અહીંયા લઈને આવે, દવા કરવાની છે ને, હા તો એની દવા કરી નાખીએ. અને એના સિવાય કેસમાં એક ભેંસ હતી, પ્રોલેપ્સ બારે આવી ગયું હતું, તેને વ્યવસ્થિત બેહારી દોરી બાંધી નાખી છે. અને ના ના અહીંયા રાખો.
હું અહીંયા લઈ જાઉં, અહીંયા આવો હાલો. અને એને સાંજના આપણે સ્થાનિક વિભાગમાં લઈ લેશું, એટલે કાંઈ પણ એને રોજની ટ્રીટમેન્ટની જરૂર હશે એ ત્યાં કને કરશું. અહીંયા શું આપણે રોજ રોજ ન આવી શકીએ એટલા માટે. અને એના સિવાય ઘેટા બકરામાં લગભગ દસ બાર જેવાની દવા કરી છે અને આ એક આવી છે એને કરી લઈએ, પછી અહીંયાથી નીકળશું આપણે. તો આપણે પછી પાબુશ્રીથી ગયા હતા સ્થાનિક વિભાગમાં અને ત્યાં આપણે ગયા ત્યારે કાંઈ કેસ હતો નહીં, પણ જ્યારે આપણે ગૌશાળાએ આવવા નીકળ્યા ને ત્યારે એક વાછડી આવી હતી જેને પગની અંદર ફ્રેક્ચર હતું અને ફ્રેક્ચરની સાથે સાથે પંચરે હતું, તો એને આપણે પ્લાસ્ટર ન કરી શક્યા. ઓમ સાદો પાટો બાંધ્યો છે અને તમને કંઈ બતાવ્યું નહીં કારણ કે ત્યારે થોડી ઉતાવળ વધારે હતી એટલા માટે. અને બપોર પછી જાશું આપણે ઘરે, જમીન પછી જાશું ત્યારે હું તમને બતાવીશ. અને અત્યારે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા છે. તો જો આપણે સવારના છે એ વાઢીને લઈ આવ્યા છે, આટલી છે ને છકડીમાં આવી જાય એટલી જ છે ને. જો હું પાછળના વાડામાં લગભગ સાત આઠ પૂરા આવા મોટા મોટા પૂરા તો નાખી દીધા નીણના સવારે જ, અને એના વગરની આટલી. અને બાકી આ બધા જો વાછુડાની અંદર છે અને તીર્થભાઈ છે એ પોપટને છોડે છે અને પાણી પીવડાવવું હોય ને એટલા માટે પીવડાવી લઈશ ને, પકડી લેજો. અને આપણે અહીંયા જોઈએ બધા જો શાંતિથી બેઠા છે, કારણ કે સવારના નીણ જ એટલી કરી નાખી હતી, ગમણ આખી ભરી નાખી હતી. જો કેવા શાંતિથી બેઠા છે. અરે શીતલ ઊભી ઊભી ગરમી થાય રહી એને જો. બાકી તો બધા બેઠા છે. અને અત્યારે આપણે હવાળો સાફ કરવાનો છે, કારણ કે કચરો ઘણો થઈ ગયો છે અને ક્યારે સાફ કર્યો એ તો કાંઈ યાદ જ નહીં આપણે, એટલે હવે અત્યારે ધોઈ નાખશું. અને બાકી બધા તો જો શાંતિ, અત્યારે કાંઈ નીણ નાખવાનું નથી, કારણ કે આપણે છે એ આઠ વાગે ચીકર નીણ નાખી હતી અને અત્યારે વળી નાખશું તો ઓગળ કાઢશે ને બગાડશે ખોટું, એટલે અત્યારે હવે કાંઈ નહીં નાખવું, થોડી વાર રહીને નાખવું છે. ચેતનભાઈ આવીને નાખી જશે, બાકી આપણે કાંઈ નાખવાનું નથી. આપણે ખાલી પાણી પીવડાવવાનું છે અને જો પોપટને છોડીને પાય છે અને આપણે હવાળો સાફ કરવાનો છે તો એ કરી નાખીએ. અરે હવાળો હમણાં સાફ કર્યો છે અને પછી એમાં ચૂનો કર્યો તો જો કેવું સરસ છે ને પાણી, ચૂનાવાળું પાણી પીએ તો સારું. તો પોપટ પાણી પીએ, પી લે, પછી એને બાંધી નાખીએ અને પછી આપણે પાછળનો હવાળો સાફ કરવા જાશું. તો આપણે આગળ ગયા ને આ બે સાધન લઈએ સાફ સફાઈનું, આ એક ડબુડું અને એક બ્રશ, આ બે વસ્તુથી હમણાં સાફ થઈ જશે. અને બાકી જો ગાયો બધી આપણી રહી ને આવી રીતે પેટ ભરી અને બેઠી બેઠી ઓગારતી હોય તો જ મજા આવે. કાલે તો શું છે આમ આપણે એટલો સમજો ને બસો રૂપિયા મણ એવું ત્રણ મણ જાર લઈ આવ્યા છસો રૂપિયાની, તો એ આમ મજા ન આવે આપણે. એના કરતાં આજે સવારના વહેલા જ છે ચેતનભાઈ આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં દોવાઈ કરી નાખી હતી, પછી ગયા એટલે વાઢિયા અને બધાને હે ધરવ્યા. જો આમ હોય તો મજા આવે આપણે ગયો, બાકી તો પૈસા ખર્ચતા છે એ ગાયોને મજા ન આવે તો પછી આપણે તો જરાય ન મજા આવે. એટલા માટે આજે સવારના જ છે એ કામ કરી નાખ્યું હતું આપણે. અને હવે હવે છે આને એક જ સેકન્ડની અંદર સાફ કરી બતાવું. કેમ કમ્પ્લીટ થઈ ગયો ને? ખાલી એક ચપટીમાં કમ્પ્લીટ થઈ ગયો. પણ હવે એક ચપટીમાં કેમ કમ્પ્લીટ થાય ને એ તો અમને ખબર હોય, કેમ કે લગભગ અડધી કલાકથી ખાલી કર્યું અને સાફ કર્યું, બે ત્રણ વાર ભર્યું અને એવી રીતે સાફ કર્યું છે. બાકી જો ત્યાં સુધી તીર્થભાઈ આ બાજુ પૂરી નાખ્યા બધાને. કેમ અહીંયા પૂરી નાખ્યા?
વાંધો નહીં, આવા દે. હાલો હવે. આજ આ કહેતા હશે કે આજ પેટ ભરીને ખાધું, નહીંતર આપણે બહારેથી લઈ આવીએ ને એમાં મારા દીકરાને પેટ ભરાય નહીં કે ભાવે નહીં કે કાંઈ નહીં. આ બધું સાઈડમાં કર, પછી લાગી જાય હો લોખંડ.
કયું?
આડા તોફાન કર્યું ને લાગી જાય. હવે જા કર સાઈડમાં,
આમાંથી વયું જ જાય. આ ખાલી આ પતરું મોકલ નાખો.
એ આમ નીચું જ મૂકી દે. સવારના હે ને આખી ગમાણ ભરી નાખી હતી. જો ડોકા કોક કોક પડ્યા છે, નહીંતર બધું ખાઈ ગયા. આમ તો નીચું નાખ્યું છે એવું નથી, પણ ખાઈ ગયા બધું. અને મવડી એવી મસ્ત છે કે એની વાત છોડી દો, એક પૂરામાં તો એટલો વજન ને. હવે એ રેવા દે, એની રીતે આવતા રહેશે બધા. અને આ તડકો પણ જો વરસાદ પછી એકદમ આમ તીખો તડકો ન હોય એવો છે નહીં, આખું ન ખોલવા દે. જીવણી જો, જીવણીને હવે કડીઓ રે બદલાવી પડશે, દોરા બોરા તૂટી ગયા.
હમ.
અરે કોયલ ને બીજી ક્યાં ગઈ? મેઘા ક્યાં? મેઘા ને એ તો શું છે, સવારમાં આડવા જવા માટે બર કરે એકદમ.
એ તો આગળ ગયું.
જો પાડ્યું ને, મને ખબર જ નીચે રાખી. એ મેઘાને સવારમાં આડવા જવા માટે બર કરે ને બારે નીકળે ને તો ભડકીને પાછી સીધી અંદર ડરી આવે, એટલા માટે જાય નહીં. હું બારે આપણે કાઢીએ ને, જો જાવું હોય તો જાય, પણ પછી જાય નહીં, વરી આવે પાછી. આ કૂણ જોવું ને થાકી જતી હતી, હવે બે એક દિવસ ત્યાં અડવતા નહીં, અહીંયા જ રાખીએ. અને અત્યારે જો બધા પાણીના તરસા હશે ને તો ફટાફટ મોટર ચાલુ કરીને હવાડો ભરી નાખીએ, કેમ કે સાફ તો થઈ ગયો હે. જો પાણી પીવા કરે છે. તીર જા, મોટર ચાલુ કરી નાખી, રેવા દે. ત્યાં કને આપણે બ્લેક કલરનો બે હજાર લીટર વાળો ટાંકો છે ને, એમાં છે ને ડાયરેક્ટ નળી છે ને, તો જો આટલું આટલું પાણી આવે, પણ એનાથી મોડું ભરાશે. એના કરતાં મોટર ચાલુ કરી નાખીએ ને એટલે ફટાફટ ભરાઈ જાય. અને આજે તો જો આ મથુર અહીંયા આવ્યો છે, ઘણા દિવસ પછી બહાર આવ્યો. ફટાફટ મોટર ચાલુ કર. જો મોટર ચાલુ થઈ ગયો અને પાણી આવવા માંડ્યું છે, હમણાં ફટાફટ ભરાઈ જશે હવાડો. અને બાકી આ બધા તો હવે પીસે જ રહ્યા ધીમે ધીમે. અને અત્યારે નીણ કાંઈ નાખવી નથી, કારણ કે હટ્ટીને નીણ ખાઈ લીધી છે, એટલે તમે જોવો જ છો બધા ધરાઈ ગયેલું પણ જો આ સંતોષથી ઊભા એવું લાગે નહીં તે. કાલે તો કાંઈ જારમાં મજા નથી આવી, બાકી આજ કેમ આમ ગાયામાં સંતોષ હોય એવું લાગે ને.
કાલે મજા આવી ગયો. હમ.
હમ હમ. બાકી તીર્થભાઈ વિશે ઘણા બધા મિત્રોની આમ કોમેન્ટ હોય છે કે કોણ છે કોણ છે, કોણ છે તું, હે કે તો તીર્થરાજ છે કાં હું, હે મહાકાલના ભગત, જય શંકરની.
તીર્થરાજ. હમ. જય શંકર.
આ તીર્થ છે ને મારા મામા દીકરો છે, હું ભાઈ છે આપણો નહીં, નનકો છે મોટો મારાથી.
નનકુ.
એમ છે. હા સરસ. લ્યો, આ બધાને પાણીની તરફ બહુ લાગે હો. જેટલા છે ને કે જે આપણે પિંજરામાં રાખીએ ને એમાં પાણી ખૂબ ઓછું પાય, એટલું બધું છૂટથી નહીં, લિમિટેડ પાવાનું પાણી, એટલે બોડી વિકાસ સારો થાય એટલા માટે. તો અહીંયા જ્યારે આવે ને ત્યારે હટી હટીને પાણી પી લે. આ ચારે ચાર છે ને આપણી એક જનરેશન છે. જો કેવો સૌથી સારો વિકાસ કોનો છે તમે કયો?
અરે
જ્યારે આ પરિવારો, આ છે પાંડેવારી, આ આપણી પ્રેમવતીનો અને આ મીરાનો. આ ચારમાં સારામાં સારો વિકાસ કોનો છે? પરિવારાનો જોઈને, કારણ કે જાનકીને બધું થાવી જાય એટલા માટે. બાકી પારેવ, આ પારેવ દિવાળીના દિવસે છે ને એક વર્ષની થશે. મારા ખ્યાલથી આ આના કરતાં આ મોટી થઈ જાય હમણાં પાંડેવારી. તારે શું કેવું? હે, સાચું ખોટું?
સાચું.
તો મારે એવું ખરાબ છે કે આવડા મોટા હોય ને એને મારીને ખાઈ જાય વચ્ચેથી.
હાઈટમાં એટલી
વિચાર કરો, મોટી થશે પછી શું કરશે?
આવતા જ છે.
તો જો હવાડો છે ભરાઈ જવા આવ્યો છે અને કેવું ક્લીન પાણી થઈ ગયું છે ને. અને આ બધી જો છાંય આવી ગયા છે. તો હવે બે મિનિટની અંદર જ હવાડો ભરાઈ જશે. તો હવે જાય આપણે આગળ અને હવાડો ભરાઈ જાય પછી કરી નાખશું મોટર બંધ અને પછી જાશું ઘરે જમવા માટે અને ઘરે જમી અને પછી જાશું પાંજરાપોર. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર તો હું વહેલા આવી ગયા હતા. અને અહીંયા જો આખા માટે ફીટ તૈયાર થઈ ગયો નહીં કપ? હે
ઘી છે, ગોર છે ને ખોર છે.
હે ઘી ગોર ને ખોર કા?
ઘી, ગોર ને ખોર.
પણ આખા છે ને નબળા છે ને, આખા બદલાવા છે હમણાં.
આખા ચાકરી કરીને આખા અત્યારે જામી જાય ને.
જો આવી ગયા બારે. તો મિત્રો આપણે જે આખાને છે એ ટ્રીટમેન્ટ આપતા હતા, ફીડ સપ્લિમેન્ટની ટ્રીટમેન્ટ, એ તમે જોયું. અને એના પછી તો આપણે ભૂલાઈ જ ગયું છે. અત્યારે હું વિડીયો એડિટ કરતો હતો ને ત્યારે મને ખબર પડી કે આપણા વિડીયોને એન્ડ કરવાનો તો બાકી જ છે હજી. એ અત્યારે એડિટ કરતો ત્યારે મને ખબર પડી. તો એટલા માટે છે આપણે અહીંયા આપણે ઘરે વિડીયો ચાલુ કર્યો છે અને આ વિડીયો ઉતારવા માટે મેં પંખો બંધ કર્યો. તો ખાલી પંખો બંધ કર્યો ને ત્યાં જો તો કેટલી ગરમી થઈ ગઈ. ગરમી બહાર ચિક્કાર છે અત્યારે, પંખા નીચે રહેવાતું નથી, તો એમને એમ તો ઘણી ગરમી. અને થોડી વાર પહેલાં થોડા છાંટા આવ્યા હતા, એના પછી તો વરી પાછું કાંઈ છે નહીં, એમને વરસાદ રહી ગયો છે. અને જે આખાને આપણે ફીડ સપ્લિમેન્ટ આપતા હતા ત્યાંથી પછી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું. અને આજે ગૌશાળાએ ફટાફટ બધું કામ થઈ ગયું હતું, કારણ કે બે મિત્રો આવ્યા હતા મદદ કરવા માટે, એટલા માટે. તો પછી ત્યાંથી આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને જમી લીધા છે. અને અત્યારે વિડીયો એડિટ કરતા હતા અને વિડીયોમાં ખાલી એન્ડ છેલ્લો જ રહ્યો છે. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.